નીચે રાખી દે, બાજુ પર રાખી દે, દિવાલને ટેકવીને રાખ, ઉપર ઉચકી લે. હવે કોઈક વસ્તુને ક્યાંક રાખવાની છે કે ક્યાંકથી લેવાની છે તો તેને ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું તે શીખવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે ફરી પાછા સ્પોકનમાં દસ નવા જ વાક્યો શીખવાના છે ને જે તમારે પ્રેક્ટિસ કરવાના છે. ચલો તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. પહેલું વાક્ય છે નીચે રાખી દે. કોઈક વસ્તુને આપણે નીચે રાખવાની છે તો એને ઇંગ્લિશમાં કહેશું keep it down. Keep it down. Gujarati વાક્યમાં જે ઈટ માટેનું તે છે ને એ નથી આવ્યું, પણ આપણે ઇંગ્લિશમાં એ ઈટનો ઉપયોગ કર્યો છે અને કીપ it down સિવાય આપણે એને પુટ it down પણ કહી શકીએ છીએ. કીપ it down અથવા પુટ it down. અને હા, આ જે ઈટ છે ને, જ્યારે તમારે કોઈ વસ્તુનું તમને ખબર છે કે કઈ વસ્તુ મૂકવાની છે, જેમ કે બેગ નીચે મૂકવાની છે તો કીપ the bag down, બરાબર છે? Keep the mobile down, keep the remote down. જે વસ્તુ નીચે મૂકવાની છે એ આપણે ક્યાં મૂકવાની છે? આ ઈટની જગ્યાએ. ઈટ તમે કીપ સાથે પણ લખી શકો અને પુટ સાથે પણ વાક્ય બનાવી શકો છો. નેક્સ્ટ છે ઉપર ઉચકી લે. અદનાન સામીનું ગીત યાદ આવે છે? થોડી સી તો લિફ્ટ કરા દે. યસ, લિફ્ટ it up. ઉપર ઉચકી લે, લિફ્ટ it up. અહીંયા પણ ઈટની જગ્યાએ આપણે જે વસ્તુને ઉપર ઉચકવાની છે તે આપણે કહી શકીએ છીએ. જેમ કે લિફ્ટ the bucket up, બાલદી નીચે છે એને ઉપાડી લે. Keep the pillow up, lift the pillow up, keep the pillow up નહીં, sorry, lift the pillow up. Clear? Next વાક્ય છે બાજુ પર રાખી દે. એને ઇંગ્લિશમાં કહેવાય keep it aside. Keep it aside. અહીંયા પણ ઈટની જગ્યાએ આપણે જે વસ્તુને બાજુમાં મૂકવાની છે એ વસ્તુનું નામ લખી શકીએ. Keep your phone aside. તમારો ફોન શું સાઈડમાં રાખવાનું છે તો તમારો phone. Keep your book aside. તમારા ચોપડાઓ સાઈડમાં રાખી દો, જલસા કરો આજે. ખુશ થઈ ગયા? દરેક વિદ્યાર્થી આ વાક્યથી બહુ ખુશ થાય. Keep your books aside, keep the water bottle aside. પાણીની બોટલ સાઈડમાં રાખી દો, બાજુમાં રાખી દે, કીપ it aside. હવે જોઈએ દિવાલને ટેકવીને રાખ. કોઈક વસ્તુ છે ને આપણે ટેકો દઈને રાખવાની છે તો એને કહેવાય લીન અગેન્સ્ટ the wall. પોતે જ જો દિવાલને ટેકો દઈને ઊભા હોઈએ, જેમ કે હવે સપોઝ હું દિવાલને ટેકો દઈને ઊભી છું તો હું કહું I am leaning against the wall. દિવાલને ટેકો દઈને ઊભી છું એટલા માટે. તો પછી એના માટે ઊભી છું તો સ્ટેન્ડિંગ નહીં, લીનિંગ, કારણ કે આપણે એનો ટેકો લીધો છે. અને આપણે જો કોઈ વસ્તુને આપણે વાક્યમાં વાપરવી છે તો lean this frame against the wall. Lean, એના પછી આપણે જે વસ્તુને દિવાલના ટેકે ઊભી રાખવાની છે, જેમ કે lean this frame against the wall. ભાઈ દિવાલ પાસે આ ફ્રેમને માં મૂકી રાખો હમણાં. Okay, keep this box, keep નહીં, lean these boxes against the wall. એને દિવાલના ટેકા પર રાખો ભાઈ, એમને એમ પડી જશે, ગબડી જશે.
નેક્સ્ટ છે દૂર ફેંકી દે. Throw it away. Throw waste papers away. Throw waste papers away. ખરાબ પેપર જે કામના નથી, નકામા કાગળો ફેંકી દો. Throw waste papers away. It ની જગ્યાએ આપણે હંમેશા જે વસ્તુ છે એનું નામ લખી શકીએ. અને હા, જો તમારે કોઈ વસ્તુનું નામ ન કહેવું હોય ત્યારે તમારે શું કરવાનું? ઇટ નો ઉપયોગ કરવો પડશે. હાથમાં પકડી રાખ. Hold it in your hand. ભાઈ, તારા હાથમાં તું એને પકડી રાખ. એટલું બધું લાંબુ નથી બોલતા આપણે. હાથમાં પકડી રાખ. ગુજરાતીમાં છે આપણે બહુ શોર્ટ ફોર્મ વાપરી લઈએ. આનો ઇંગ્લિશમાં થાય hold it in your hand. Hand અથવા પામ પણ કહી શકીએ છીએ. Hold this ticket in your hand. આ ટિકિટને ભાઈ હાથમાં સાચવીને પકડી રાખજે. ઇટ ની જગ્યાએ this ticket, અને એને ક્યાં રાખવાની છે? ઇન your hand, હાથમાં. સુરક્ષિત રાખી દે. Keep it safe એટલે કે સાચવીને રાખી દે. ભાઈ, હંમેશા તારી પાસે આ સચવાયેલું હોવું જોઈએ. Keep some money safe for emergency. ભાઈ, ઇમરજન્સી માટે થોડા પૈસા સાચવીને સુરક્ષિત રીતે રાખી દે. ઉથલાવી દે. ઉથલાવી દે એટલે શું? Flip it. Flip it. સીધું છે એને ઊંધું કર, ઊંધું છે એને સીધું કર, તો એને કહેવાય flip it. Flip the page. પાનું પલટાવો. Flip the page. જ્યારે આપણે બુક વાંચતા હોઈએ ત્યારે કહીએ છીએ ને, કે પછી રોટલી જો છોકરીઓ બનાવતી હોય, છોકરાઓ પણ બનાવતા હોય, તો રોટલીને આપણે ઉથલાવીએ ને ગેસ ઉપર, તો ફ્લિપ the ચપાતી. રોટલીને ઉથલાવ, ફ્લિપ the ચપાતી. તમારી તરફ ખેંચો. કોઈ વસ્તુ છે એને તમારી તરફ ખેંચવાની છે તો કહેવાય પુલ ટુવર્ડ્સ you. પુલ એટલે ખેંચવું, તમારી તરફ towards you. Pull this wire towards you. ભાઈ, આ વાયરને તમારી સાઈડ ખેંચવાનો છે. Pull this box towards you. તમારી સાઈડ આ બોક્સને ખેંચો. Pull this bag towards you. ટ્રેનમાં ભાઈ જગ્યા નથી ચડવાની અને ધક્કો મારીને આપણે ચડ્યા તો પાછળથી કહેશે, ભાઈ, તારી બેગ તો લેતો જા તારી side. Pull this bag towards you. થોડો ધક્કો આપ. પુલ એટલે ખેંચવું ને ધક્કો આપવો એટલે પુશ. પુશ એટલે ધક્કો આપવો. Push it a bit અથવા push it a little. Push it a little, બંનેમાંથી આપણે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ.
Push the table a bit. ટેબલને થોડોક ધક્કો માર. Push the chair a bit. ખુરશીને થોડોક ધક્કો માર કે થોડો ધક્કો આપ. આ સાથે આપણે અહીંયાના દસ વાક્ય તો ખતમ કર્યા છે. તો તમે આને થોડીક પ્રેક્ટિસ કરીને કમેન્ટ સેક્શનમાં કમસે કમ દસમાંથી એક કે બે વાક્ય તો લખીને જરૂર મોકલાવજો. અને હા, સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ ઇન્ટરેસ્ટિંગ સ્પોકનના બીજા દસ વાક્યો સાથે આવતા અઠવાડિયે. ત્યાં સુધી keep practicing. Bye and take care.